આપણી બાપાની ટેક વેસવા મેં ઓલરેડી ડોલું આપણને કમ્પ્લીટ આપી દીધું. અત્યારે પૂરી અત્યારે ભાઈ ધીમે ધીમે બધા તળવાનું ચાલુ છે. બે અત્યારે તાવા મૂકે છે, બગડાટી બોલા.
જાના ધણી હુંડા પોકરણ ગઢના પીર.
પછી અત્યારે જમવા બે ગયા છે ને અત્યારે પૂરી કે ગરમા ગરમ ખાઈ છે તો ભગત ને મુના કાકાની બધા પૂરી ગરમા ગરમ. ચાલો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? નવલોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ બારિશ થઈ ગઈ છે અને આપણા ચેનલનો બર્થડે છે, કારણ કે ગયા વર્ષે આ દિવસે આપણે વિડીયો ઉતારવાનું સ્ટાર્ટ કર્યું હતું. વર્ષથી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું છે, પણ તમારા બધાનો સપોર્ટ પણ એવો આપણે મળી રહ્યો છે, તમારો પ્રેમ બધા એવો છે અને મળી રહ્યો છે, એટલે અમારી ચેનલ ધીમે ધીમે આગળ જશે. આવો નવો પ્રેમ બધા આપતા રહેજો, બરાબર? ધીમે ધીમે મારું કામ આગળ જઈ રહ્યું છે. હવે આપણે જવાનું છે રામવાડીમાં, કારણ કે બટુક ભોજન છે એટલે બધું ધીમે ધીમે બધી તૈયારી થઈ રહી છે. ચાલો ફટાફટ આપણે રામવાડીમાં જઈએ, બટુક ભોજનની તૈયારી ક્યાં હોય ક્યાંય નહીં, બરાબર? પછી આપણે જોઈશું આપણે આગળ શું કરીશું શું નહીં. કન્ટિન્યુ બધા વ્લોગમાં બની જાઓ, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ચાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા છે આપણે જૂના ઘરે, કારણ કે આપણે અહીંયા પોઈએ. આપણે હું આ જો આ રીતના આ લોકો મંડપ છોડે છે, આ રીતના મંડપ આમ નાખે છે, એવું મેં તમને ગયા વર્ષે વ્લોગમાં કીધું. આ વર્ષે પણ આ રીતના મંડપને એવું જ છે, એટલે તમને ગયા વર્ષની આખી ફિલિંગ આખી બતાવું. અમારો પહેલો વ્લોગ છે તે વ્લોગ આખો જોઈ લેજો. આ છે આપણું જૂનું સ્થાનક રામાપીરનું, એટલે બધું લેટને એવું બધું છોડ નાખ્યું છે, બરાબર? ચાલો ફટાફટ જાય આપણે રામવાડીમાં. ફેમિલી, જય કિન્નરી, કેમ છો બધા? મજામાં? નવા લોકમાં તમે હાર્દિક સ્વાગત છે. આજ બારિશ થઈ ગઈ છે અને બધું અત્યારે વ્યાખ્યાન બધું પૂરું થઈ ગયું છે. અત્યારે બધું છોડવાનું એક ધારું બધું કામ ચાલુ છે. આ બધું થાકી ગયા છે. જો આ બધું છોડ નાખ્યું છે ફૂલ ને બધું. ધીમે ધીમે ભરત કાકા અને કડીભાઈ મંડપ, ધીમે ધીમે કડીભાઈ ભરત કાકા મંડપ ખોલવાની ધીમે ધીમે તૈયારી કરે છે એક બાજુ, અને આ બાજુ રામભાઈ ને બધા, કિશોરભાઈ ને બધા જો બગડાટે બોલાવે છે. તો કિશોરભાઈ, તમારે કઈ કેવું છે?
ના ના, ના, અત્યારમાં હું થતો છે, હું કેવું?
અત્યારે કિશોરભાઈને ઉજાગરો છે એટલે કિશોરભાઈ કઈ નથી કહેતા, પણ આપણે અત્યારે રાહુલભાઈ આગળ મુલાકાત કરી. શું કહે છે રાહુલભાઈ?
આ જો ભાઈ, આ હવે શણગાર બધું કાઢવી છે.
બરાબર ને? આ બધો શણગાર હતો અત્યારે ધીમે ધીમે બધો શણગાર બધો કાઢવાનો ચાલુ છે. આ બધું હિંદોળો ને એવું બધું અત્યારે છોડ નાખ્યું છે ફૂલ ને એવું. આ બાજુ આપણે અત્યારે ડેક ને એવું બધી તૈયારી બધી કરે છે. હિંમત કાકાની બધા આવી ગયા છે 5 વાગ્યાના, તાપ બાપ કરીને બધું ઓલરેડી કરે છે. આપણે જમીભાઈ આવ્યા તારો મહેનત કરે છે. આજનો જો અમારો ભાઈ કષ્ટી ભોગવજો. મારા ભાવા કાકા હવે 3 રીતે સતત એક ધારા સા પાણી બગડાટી બોલાવશે, પીવાની ખીચડી બનાવી. તો કાકા શું કેવું તમારે? કયો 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 કાંઈ કયો?
કાંઈ નહીં. ના ના ના.
હા, ભરત કાકા 3 દી હેરાન કર્યા હોય તો બહુ હેરાન કર્યા હોય મારા મામાને, કેમ કે હુવા જાય ને માયક ચાલુ કરે કા મામા? તો ભરત કાકા, તમારે કાંઈ કહી દેવું છે આજમાં?
એવું તો હોય ને, આપણે પ્રસાદ બરસાદ લેવાનો હોય એટલે બધું એવું તો રેટ થોડું થોડું એ કે એટલે બંધ કરી દઉં, ધીમું કરી નાખું એમ.
સાચી વાત છે. ચાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આપણે સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે. રામવાડીમાં અત્યારે બધું ભોજન પછી ધીમે ધીમે તૈયારી થઈ રહી છે અને આ બાજુ અત્યારે મહિલા મંડળવાળા બધા પૂરીઓ અત્યારે વળે છે. અમારા આ બાજુ અમારા મામાની બધા અત્યારે બગડાટી બોલાવે છે. મામા, શું કરો છો મામા?
પૂરીઓ તળવાના તેલ બેલ મૂકી દીધું છે. અમારા વિજયભાઈ ને ભાઈ બધા સેવા છે ભાઈ જોરદાર બધાને. અમારે આ બાજુ રાહુલભાઈ ને સંજયભાઈ ને બધા બગડાટે બોલાવે છે. આ બાજુ પણ આમાં ગોટીઓ પણ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને ઓલા પણ હવે શાકને ને દાળની ઓલા શાકને હોય ખીરને ને બધું ડોલ ને બધું ધીમે ધીમે ભરે છે. અમારે શેઠને બધા સેવા કરે ગાયા ગા, કારણ કે આખા ગામમાં ડેગ વેચવા જવાની છે. એટલે જો આ બાજુ નાખી દીધી છે ગોટીઓ શાકમાં, એટલે હિંમત કાકા બધું મિક્સિંગ કરી નાખે છે. એટલે પછી બટુક ભોજનને ધીમે ધીમે આપણે તૈયારી ચાલુ કરવી. અને આ બાજુ શું છે ભાઈ, ખીર રામાપીર દાદાની ડેગ જો ધીમે ધીમે તૈયાર થઈ ગઈ છે. એક તો આપણે એક ડેગ તો ઉતારી નાખી છે, બીજું તો પેલું ઓલરેડી બટુક ભોજન માટે કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ રીતના બધા સેવા એક ધારા બધા કરે છે. આ બાજુ અત્યારે ધીમે ધીમે બટુક ભોજનની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને મહિલા મંડળવાળા પણ બધા આવી ગયા છે બધા સેવા કરવા. ચાલો ફટાફટ જઈશું આપણે ડેક વેચવા. આપણી બાપાની ડેક વેચવા મેં ઓલરેડી ડોલો આપણને કમ્પ્લીટ આપી દીધી છે. અને આ બધા અત્યારે જાય છે બધા, કેમ કે ડોલો અંબાવા ક્યાંય પણ ઘટે બધા. આ બાજુ લેટ ડેકોરેશન વાળો સામાન બધો મૂકી દીધો છે મંદિરમાં છોડી છોડી. ચાલો ફટાફટ જઈશું આપણે ગામમાં પ્રસાદ વેચવા. અત્યારે પૂરી અત્યારે ભાઈ ધીમે ધીમે બધા તળવાનું ચાલુ છે. બે અત્યારે તાવા મૂકે છે, બગડાટી બોલાવે છે ભાઈ જયંતિ ભગત ને બધા અમારા વિજયભાઈ ને નરસિંહભાઈ ને હરેશભાઈ ને અત્યારે ફરી ગયા છે, બદલી આખી થઈ ઓલરેડી કમ્પ્લીટ. અને ઓલી બાજુ અત્યારે તપેલું પણ ધીમે ધીમે ધોવાનું ચાલુ છે, કારણ કે કામ થાય એની પાછા પાછા હકેલો પણ બધો થવો જોવે. તો હિંમત કાકાને લલિત શેઠ ને ભાઈ બધા તપેલું બગડાટી બધા ધોઈ નાખે છે. પછી કે આપણે વહેલા હરી કે બટુક ભોજન ચાલુ થઈ જાય પેલા તપેલું ને બધું ધોઈ નાખીએ. તો જો આ રીતનું હાથે હાથે તપેલું ધોઈ નાખ્યું છે કે મહિલા મંડળવાળાને કે એટલો પોરો હોય કે તો તપેલું પણ એ જો સાઈડે ધોવા મળ્યા, બગડાટી બોલાવી છે મોટર ચાલુ કરીને. અને આ બાજુ અત્યારે બધા ફોન આવે એટલે બધા ખીર ને બધું અંબાવે છે. અને આ બાજુ અત્યારે પૂરીને એવું બધું ધીમે ધીમે તળાવવામાં આવ્યું છે, બરાબર ને? ચાલો ફટાફટ આપણે ધીમે ધીમે તૈયારી કરી બટુક ભોજનની. આ બાજુ મહિલા મંડળવાળા અત્યારે પૂરી બધા જબરજસ્ત બધા ગાયા બધા વણવાનું બધું ચાલુ છે, કારણ કે એક બાજુ બટુક ભોજન ધીમે ધીમે તૈયારી ચાલુ છે. અને આ બાજુ અમારા પોપટભાઈને બધા એક ધારા હેરાન અત્યારે કરે છે કે અમને બ્લોક મળે, બ્લોક મળે, બ્લોક મળે, બરાબર ને? ઓલા પણ વાસણને પણ બધું સાફ સફાઈ બધું ચાલુ છે, કારણ કે બધું કમ્પ્લીટ થઈ જાય એટલે પછી કાંઈ બળતરા નહીં. આ બધું વાસણને બધું ધોવાનું એક ધારું બધું ચાલુ જ છે. કારનું કામ તો પડ્યું છે. આ બાજુ બધા વડીલો બધા અત્યારે બેઠા છે, બધા બધા બધાને બધા તૈયારી કરે છે, બરાબર ને? તો બધા કન્ટિન્યુ બધા વ્લોગમાં બધા બન્યા રહેજો. ચાલો તો બટુક ભોજન તો કારણું ઓલરેડી પૂરું થઈ ગયું છે, પણ અત્યારે બધા સેવાવાળા બધા તો પ્રસાદ લેવા બધા બેઠી ગયા છે, કારણ કે રાતનો વીડિયો છે બ્લોગ, એટલે કે બરાબર રિઝલ્ટ નહીં આવે. આ બધું મરસા આ બધું પૂરીને એવું બધું કાંઈ બધું અત્યારે જો પરબતભાઈ વ્યવસ્થિત ક્યાંક બતાવવાના, કારણ કે ફેસલેટ ઉપર આવ્યા એટલે અમારા મિની રસોઈયા છે અમારા કિશોરભાઈ ઝાલા, લાલજીભાઈ બધા અત્યારે બગડેટી બોલો અમારા વ્લોગમાં આવી જાય. અમારા ભાવેશભાઈ અત્યારે હવાજીને એક ધારા કોમેડી કરે છે બધા અમારા ભાવેશભાઈને બધા આપણે આ બધા જોવાનો બધા થાકી જાય, બધા સેવા કરી કરી, બરાબર ને? બધા રામભાઈ તો હાવ થાકી ગયા જોજે, ડોનભાઈ બધા ભૂકા કાઢી નાખ્યા. ચાલો પછી લેવીને ધીમે ધીમે તૈયારી કરી. પછી જમવા બે ગયા છે ને પૂરી કે ગરમા ગરમ ખાઈ છે તો ભગત ને મુના કાકાની બધા પૂરી ગરમા ગરમ બધી વણે. હાર્દિક શેઠ ને બધે બગડાટે જો આ રીતની બધી પૂરીઓ બધા વણે છે. તમને બધા પૂરીઓ નહીં આવડતી હોય, અમારા બાપુને બધા સતત 3-4 દિવસ સતત મહેનત કર્યા કરે છે. અમારા બાપુ અત્યારે જમવા બે ગયા છે, એ કે મને ફૂલ ભૂખ લાગી છે. આ બધું મહિલા મંડળને બેનો બધી બેસી ગઈ છે.
આ બાજુ અમારા બાબુ એકલા બેસી ગયા છે. જો ઘરેથી રોટલો લેવા ને શાક ને જમાવટ છે હો ભાઈ. ભેગી ઘરે ખાય એમ અહીંયા ખાય હો. ઘરે એમ કીધું જમીન આવતા હોય તો શું વાંધો, પણ કાંઈ ન માને ને આપણે એમ થાય ને એમ. હવે આ બાજુ અમારા ભાવેશભાઈની બધા જો હતા, સાગરભાઈની છોકરાને અમે સાંજના તેડે આટા મારે બસ ક્યાંથી પણ આટા મારતા હોય તો કહેવાય બરાબર ને? બરાબર થોડું કામ કર્યું તો આપણે કાંઈક વખાણ કરે, આમ છે તેમ છે. રામભાઈને ભાવાભાઈ વખાણ કરે એટલે અમારે ગતું ને એના બધાને સવારમાં એક ધારો છોડ્યા છોડે છોડ્યા છોડે છોડ્યા છોડે. આમાં રામભાઈનું કામ પહેલા એ તો ખબર જ છે ને. રાહુલભાઈ અત્યારે આપણે વચ્ચે આવી ગયા છે. રાહુલભાઈ 3 દિવસ સતત રામાપીર બાપાના ધૂન ગરબાના અખ્યાના સરસ મજાનું ઝીલણ એવું કર્યું તો રાહુલભાઈ આખો ઉત્સવ તિથિ વિશે આખું તમને કંઈક વર્ણન કરો કે.
શૈલેષભાઈ, ઉત્સવની તો વાત કરો, નગરી મજા થઈ ઉત્સવમાં. 3 દી નગરી મોજ જ કરી, રામાપીર બાપાના ગુણ ગાયા અને બહુ મોજ કરી, આનંદ કરી. જો આજ પરસાદી છે બારસ અને છોકરા બાળકો જમાડ્યા. હાલો તમે બધા જમવા. તો અમારી છોકરી છે યશવી.
એકાદે વાણી નાખો લ્યો.
નીતેશભાઈ લ્યો તો તમારે પાણી બંધ રાખો લ્યો.
એકાદે વાણી નાખો લ્યો.
પાણી નાખ્યું.
હા.
નીતેશભાઈ ગળું વાસ જો તમે કયો તમારો આગ્રહ છે એટલે એક બોલી નાખું, બહુ બાકી ગળામાં કાંઈ એટલી બધી.
જેવી તે હાલો.
રામા રણુ જાના ધણી હુંડા પોકરણ ગઢના પીર, એ યાદ કરતા તમે આવજો, હે તમે પોકરણ ગઢના પીર, યાદ કરતા પીરજી તમે આવજો, હે તમે પોકરણ ગઢના પીર. જય રામ.
જય રામ. રાહુલભાઈ 3 દિવસ સતત એક ધારા અખ્યાન ઝીલું ને એવું કર્યું એટલે અવાજમાં થોડો ઘણો આમ તો ફારસો રહી ગયો. રાહુલભાઈને આપણે સ્પેશિયલ એક ઇન્ટરવ્યુ લઈશું, બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પછી લેવા બે ગયા છે. પ્રસાદીમાં છે ભાઈ સરસ મજાનું શાક છે, પૂરી છે, રામાપીર દાદાની ખીર છે, લીંબુ છે અને રોટલો. વાહ ભાઈ વાહ. આ બધું મંડળના સેવાળા અત્યારે બધા પ્રસાદ લેવા બે હામાં જતા અત્યારે બધું સંચાલન કરે છે. આ બધા બધા એટલા બધા સેવાળા હતા બાકી રહી ગયા તો ફટાફટ જમી લઈએ. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે યસ રામવાડીમાં ઘરે, કારણ કે 4-5 દિવસ ઉજાગર હતો એટલે આજે આપણે વહેલા આરામ કરવા. હવે તો આપણે અત્યારે બ્લોગ અહીંયા પૂરો કર્યો છે. આજે આપણે ચેનલને વર્ષ પૂરું થઈ ગયું છે. થોડો ઘણો સપોર્ટ આપતા રહો તો એ આપણે થોડું ઘણું કામ બાકી છે એ બધું પૂરું થઈ જાય. ન હોય તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો, કારણ કે કન્ટિન્યુ વ્લોગ આવતા રહેશે. મળશું પાછા નવો સાથે. ચાલો કે બધાને જય ગિરનારી, જય ગિરનારી.